હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સેજવાન ફ્રાઇડ રાઇસ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે 1 કપ બાસમતી ચોખા લીધેલા છે, એક નંગ ડુંગળી, એક નંગ કેપ્સિકમ, કોબી અને ગાજર લીધેલા છે, આદુ અને લસણની પેસ્ટ, તીખું અને મોરું મરચું લીલું, સેજવાન ચટણી, ટમેટો કેચઅપ, સ્વાદ અનુસાર મીઠું, સોયા સોસ અને રેડ ચીલી સોસ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે ચોખા માટે પાણી ગરમ થઈ ગયું છે, તો ચોખાને 2થી 3 વખત મેં ધોઈ લીધા છે. તો હવે આને ઓસાવી લેશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર ચોખાને તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. ત્યાં સુધી આપણે વઘાર કરીશું. તો આપણા રાઈસ તૈયાર થઈ ગયા છે અને આપણે ઓવરકુક નથી કરવાના. આ રીતે બે ટુકડા થઈ જાય એ જ રીતે આપણે એને પાકવા દેવાના છે. તો હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે એમાં લીલા મરચાં એડ કરશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ કેપ્સિકમ એડ કરશું. ત્યારબાદ ડુંગળી. ડુંગળી મેં અહીંયા લીલી લીધેલી છે. લીલી ડુંગળી આવે છે તે એડ કરેલી છે, એનો વ્હાઈટ ભાગ. ત્યારબાદ ગાજર એડ કરશું.
ત્યારબાદ કોબી એડ કરશું. કોબીને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, કારણ કે આપણે ચોખાને બાફતી વખતે પણ મીઠું એડ કરેલું છે. આપણે આમાં મસાલાના ભાગનું જ એડ કરવાનું છે. ત્યારબાદ આપણે ટમેટો કેચઅપ એડ કરશું. ત્યારબાદ soya sauce, red chilli sauce અને સેજવાન ચટણી. આપણે મેઇન ટેસ્ટ આનો જ હશે અને આ મેં ઘરે બનાવેલી છે સેજવાન ચટણી. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. તીખાશ તમારા ટેસ્ટ અનુસાર તમે કરી શકો છો. 2 મિનિટ પાકવા દેશું. તો આપણે બધી વસ્તુ એકદમ સરસ પાકી ગઈ છે, તો એમાં રાઈસ એડ કરી દેશું. આને ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે અને પાણીનો ભાગ હોય તે આપણે આમાં એડ કરવાનું નથી. આ રીતે ચોખા એકદમ છૂટા રહીએ એ રીતે આપણે એને પાકવા દેવાનું છે. જો તમે ઓવરકુક કરશો તો આ રીતે એકદમ છૂટા ચોખા તૈયાર નહીં થાય. તો 2 મિનિટ આને પાકવા દેશું. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, તો આને સર્વ કરી લેશું આપણે. ચાલો મિત્રો, તૈયાર છે આપણા સેજવાન ફ્રાઇડ રાઇસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.